આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હલો, સાણંદથી રણજીતભાઈ દરબાર બોલું ભાઈ.
હા, રણજીતભાઈ ક્યાંથી?
હા, સાણંદથી.
સાણંદ. સાણંદ, હા હા, બોલો બોલો રણજીતભાઈ બોલો.
હવે આપણે તમે વાત કરી હતી સુરેન્દ્રનગર ઓલા જૈન દીકરી માટે હમણાં કંઈક ફોનમાં યુટ્યુબમાં, તો અમારે એક દરજી, અમારે એક મિત્રનો દરજીનો દીકરો છે.
હા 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 હા, દરજીનો દીકરો છે?
હા, બરો સારો સંસ્કારી.
હા, દરજી.
જો મારે, હું દરબાર છું, મારે એમને લેવા કંઈ લેવા દેવા નથી, પણ બહુ સારો છોકરો છે.
હા હા, તમારો મિત્ર છે એમ ને?
પણ
મારે ઘણા દરજીના મિત્રો છે. હું અત્યારે દરજી દરજીની દુકાને જ બેઠો છું અત્યારે.
પણ અચ્છા, તો એવું દરજીની દુકાન જ બેઠો હતો.
હા, તો તમારે કામ કરવું પડશે એ દરજીનું તો. હે
તો આ કારણ કે એમના ઘરનું ઘર છે, એમના મમ્મી છે, એમના પપ્પા છે નહીં.
હે હમ
એટલે એમના પપ્પા ના હોય એનું હગું ના થાય જલ્દી.
પપ્પાનું હોય એટલે તકલીફ પડે, સાચી વાત.
કે બહુ સારો છોકરો છે પાછો.
હે હે હે,
હા, રોજ હજાર રૂપિયા રોજ કમાઈ લે, હજાર બારસો પંદરસો રૂપિયા દરજી કામમાં પોતે.
શું વાત! હે,
અને ઘરનું ઘર છે,
હા
એમ મમ્મી એકલા છે. તો મેં કીધું હા, અને હું સુરેન્દ્રનગરની જોડે મોઢવાણા ગામનો છું પાછો.
એમ એમ પણ એને પૂછ્યું છે ને આપણે યુટ્યુબમાં મૂકવાનું છે?
હા હા, પૂછ્યું છે ને બધું.
બધું પૂછ્યું છે. હા છે, એ સારું.
હા હા
અને દુકાન છે પોતાને, શું છે?
હા, દુકાન છે પોતા ભાડે છે હો, દુકાન પોતાની નથી.
અચ્છા, દરજી કામ કરે છે.
હા, દરજી કામ કરે છે.
હું સિલાઈનું શું લે એક જોડીનું?
એ જોડીના સાડા ત્રણસો રૂપિયા લે છે કપડાના પેન્ટ શર્ટના.
એક શર્ટ ના
નહીં, સાડા ત્રણસો રૂપિયા આખા પેન્ટ શર્ટના.
સાડા ત્રણસો રૂપિયા જોડી? તો તો ભાઈ મારે ને સીવડાવવું છે.
હા, તો આવી જાઓ,
અમારો દરજી અમારો દરજી મોંઘા છે આયા.
આવી જાઓ, રૂબરૂ મુલાકાત થઈ જાય.
અહીંયા તો છસો રૂપિયા લે છે અમારે. હે
એ અમદાવાદની વાત જવા દો ભાઈ, અમારે સાણંદની વાત છે. સાણંદમાં દુનિયાભરના દરજી છે મારવાડી.
આણંદ. હે હે, તો અત્યારે મારે મારું માપ બાપ મોકલું તો મારે ન્યા સીવડાવવા મોકલવા છે કપડા.
હા, આવી જાઓ, આપણે રૂબરૂ મુલાકાત કરીએ.
બરાબર.
કંઈક હમણાં તમે તમે હમણાં કંઈક સુરેન્દ્રનગરની વાત કરતા હતા ને જૈનની?
હે હે હે, એનું તો થઈ ગયું.
થઈ ગયું? સારું સારું સારું.
હમ હમ કહેવાને આપણે તો યુટ્યુબમાં મૂકીશ, મેલવાનું છે ને.
કોઈ હોય તો એવું કહેજો આપણા આ ભાઈ પ્રમાણે અમારે. તમે આવો એકવાર મુલાકાત લો તો પછી.
એ મુલાકાત નહીં, આપણે યુટ્યુબમાં મૂકવું છે તો મેલીએ.
હા હા, મૂકવું છે, મૂકવું છે.
મૂકવું છે ને તો કાંઈ વાંધો નહીં.
હા, જો મેં તમારા વોટ્સએપમાં બધું લખીને નાખ્યું છે.
એનો છે ને વોટ્સએપ પર લખેલું નહીં, આપણે વાતચીત કરી છે ને એ જ આવશે બધું. પણ પેલા હું તમારે એની એની વિગત પેલા લઈ લઉં હું, બરાબર ને?
હા હા હા, તો તમે રૂબરૂ એ રૂબરૂ અમે અમે તમારે ત્યાં આવીએ પહેલાં તો પછી વાત થાય.
ના ના, રૂબરૂ નહીં, અત્યારે ફોન ઉપર પેલા વાત કરી લઈ. નંબર, આ તમારો નંબર બોલો તો.
એ એ ભાઈનો નંબર એ નાખેલો છે. આ તો મારો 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 નંબર નેવું સોળ બાવન
ને તમારો નંબર બોલો અત્યારે, તમારો નંબર બોલો. નેવું સોળ બાવન
સત્તાણું છોતેર
સત્તાણું ચોતેર.
છોતેર.
હા હા હા, બોલો તો ભાઈનો નંબર બોલો તો.
એ ભાઈનો નંબર મને યાદ નહીં, મેં અંદર નાખેલો છે મેં લગી.
હા, કાંઈ હાલો આવી ગયો. એનું નામ છે સુરેશભાઈ ને?
હા દિનેશભાઈ.
દિનેશભાઈ.
હા દિનેશભાઈ, ચોર્યાસીની જન્મ તારીખ છે, ચોર્યાસી નવમા મહિનાની.
હા, દિનેશભાઈ. આખું નામ દિનેશભાઈ સુરેશભાઈ ને?
હા દિનેશભાઈ સુરત. જે છે શક્ય લખવાનું, આપણે બીજું કંઈ ખોટું નહીં લખવાનું.
બરાબર, દરજી, બરાબર ને?
હા હા દરજી કામ, ઘરની દુકાન નહીં, દુકાન ભાડે.
હા, અટક અટક શું છે ને? અટક શું છે?
એ દરજી લખે છે હવે, એ તો દરજીમાં તો આપણે તો બધું નથી પૂછ્યું.
હા, ગોહિલ કે એવું કાંઈ નથી ને?
ના એવું નહીં, એને એ પાછા સુરેન્દ્રનગર જિલ્લાના હોય ને તો એ ગોયલ એવું બધું લખે.
હા, ઠેક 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 ઠેક, કાંઈ વાંધો નહીં.
એ તો અહીંના જ દરજી છે મારા.
બીજું કેટલા કમાય છે રોજના? બારસો.
એ રોજ હજાર બારસો હજાર બારસો કમાઈ લે છે.
હે હા
હમ ખાલી ટાંકો મારવા આવે તો તારે વીસ રૂપિયા લઈ લે છે, ત્યાં નાખવા આવે છે.
હે હે
અને પાછો મહેનતુ છે પાછો.
હા હા, સાણંદ ક્યાં દુકાન છે?
દુકાને રાત સાણંદમાં.
સાણંદમાં? હા, ઠેક ઠેક,
હા
એ સારું લ્યો.
સારું હાલો, ચાલો, જય જય સ્વામિનારાયણ.
હા, એમને કેટલા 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 ભાઈ બહેન ને એવું કેટલા છે?
એમને એક ભાઈ છે, એ પોતે જુદો રહે છે, ફ્લેટમાં મકાન પોતાનું છે એમના ભાઈ.
એના લગ્ન થઈ ગયા છે?
હા એના લગ્ન થઈ ગયા છે. એને એક દીકરી એ છે, એને ફ્લેટમાં એને પોતાનું મકાન છે અને આને પોતાનું મકાન છે.
હે, આની ઉંમર કેટલી છે? ઉંમર કેટલી છે?
હા કોની આની ચોરાસી છે એટલે ઘણી વાર નવમો મહિનો છે ચોર્યાસીનો.
ઉંમર કેટલી? એટલે તો તો જાજી થઈ ગયા તો.
હા તો આ તો જાજી થઈ જાય, બાપ ના હોય તો એવું તારે.
હા, બાપ નો તો ચાલી પોગી ગયા. એકે વાર કર્યું તું?
હમ ના એકે વાર નહીં કર્યું કોઈ વાત કોણ કરે, બાપા તો કોણ વાત કરે.
હે, અરે રે, મરાઈ ગયા તો તો આ તો.
હા હા
બેનું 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 છે?
કેવું?
બેન બેન છે ને? બેન કે નથી?
ના બેન નથી, બેન નથી.
છે છે, એકલા જ છે એમ ને?
તો બેન ના હોય, બેન હોય તો તો જમાઈ જમાઈએ ગમે આગું પડી કઈ આવી જાય, ખારણ પરિણામ હારણ પરિણામ. બેન નથી એ તકલીફ છે ને.
હા, તો તો મા મા દીકરો બે જ છે એમ ને?
હા
એની મા એની હારે રહી છે?
હા એમની મમ્મી એમના હારે રહે છે.
હા હા, બરાબર બરાબર.
હું તમને હું અડધો કલાકમાં પહોંચીને એમને તમને વિડીયો કોલ કરાવું સામે એમના ઘરે બેસીને જ.
હા, કરા કરાવજો, વિડીયો કોલ કરાવજો, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો, કાંઈ વાંધો નહીં.
બરાબર. પછી વીટુ એક એમના કહીને આપણે એમની હાજરી વીટુ યુટ્યુબમાં મૂકી દઈએ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે, હા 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 હા.
હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.